નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો ગાંધીનગર શહેર અને નજીકના વિસ્તારમાં માર્ગ અકસ્માતના ત્રણ બનાવોમાં ત્રણ યુવાનોના મોત થયા હોવાનો બનાવ એક જ દિવસમાં બન્યા હતા. જેમાં ઘ જીરો નજીક પુંદ્રાસણ ચોકડી અને ડભોડા ત્રણ રસ્તા પર અકસ્માતની ઘટનાઓ બનતી હતી, ત્યારે ટ્રાફિક જામ થયો હતો અને બનાવ અંગે સેક્ટર સાત પેથાપુર અને ડભોડા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો શહેરના ઘ જીરો નજીકની સર્વિસ રોડ પર થાર ગાડીના ચાલકે પોતાની ગાડી બેફામ ગતિએ હંકારીને બાઇકને જોરદાર ટક્કર મારી હતી. આ અકસ્માતના ઝમેટોના રાઇડરનું અકાળે મૃત્યુ નીપજ્યું હતું. દાહોદ ખાતે રહેતા રમેશભાઈનો દીકરો કિરણ મકવાણા ગાંધીનગર સેક્ટર પંદરમાં રહીને ઝોમેટોના રાઇડર તરીકે નોકરી કરતો હતો. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. દશેરાની મધરાત્રિએ કિરણ બાઇક લઈને સરગસરા ચાર રસ્તા જીરો સર્કલ તરફ જઈ રહ્યો હતો. તે સમયે ઘ જીરો સર્કલના સર્વિસ રોડ પર રિલાયન્સ સર્કલ તરફથી આવી રહેલી થાર ગાડીના ચાલકે પૂર ઝડપે વાહન હંકારતા કિરણના બાઇકને જોરદાર ટક્કર મારતા તે રોડ પર પટકાયો હતો, જેથી તેને ગાંધીનગર સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં સારવાર દરમિયાન કિરણનું મોત નીપજ્યું હતું. આ અંગે સેક્ટર સાત પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલમાં સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. ધન્યવાદ.